હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પરફેક્ટ માપથી એકદમ પોચા જાળીદાર એવા ખમણ બનાવીશું જે ટેસ્ટમાં બહુ સરસ બને છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. નાયલોન ખમણ બનાવવા માટે એક વાટકી ભરીને આપણે ચણાનો લોટ લેવાનો. વજનમાં 125 ગ્રામ લોટ છે. કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું, એ જ વાટકીથી આપણે પાણી લેવાનું છે. તો જે ઘરમાં દરેલો મારો ચણાનો લોટ છે મેં તેનો જ ઉપયોગ કર્યો છે. ચણાના લોટને ચાળીને જ ઉપયોગ કરવાનો, તો ખમણ સરસ બનશે. લોટ ચડાઈ જાય એટલે તેમાં અડધી ચમચી લીંબુના ફૂલ એડ કરવાના. તો કોઈ પણ એક ચમચીનું માપ સેટ કરી લેવાનું, એક ચમચીથી લીંબુના ફૂલ એડ કરીશું અને 2 ચમચી ખાંડ એડ કરવાની. થોડીક હળદર એડ કરીશું કલર માટે અને 2-3 ચપટી જેટલી હિંગ એડ કરવાની. અડધી ચમચી મીઠું એડ કરવાનું. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ રીતે એક ચમચીનું જ માપ સેટ કરી લેવાનું, એ ચમચીથી જ બધી વસ્તુ અંદર એડ કરવાની. અને હવે મેં અહીંયા અડધો કપ પાણી લીધું છે. પાણી થોડું થોડું એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું, જેથી ગાંઠા ના પડે. ચણાના લોટમાં જલ્દી ગાંઠા પડી જતા હોય છે, તેથી આ રીતે થોડું થોડું પાણી એડ કરવાનું અને મિક્સ કરવાનું. તો પહેલાં આપણે અડધો જ કપ, અડધી વાટકી પાણી લેવાનું અને એડ કરીને મિક્સ કરવાનું અને આ રીતનું બેટર બનાવી લેવાનું. અને હવે તેમાં 2 ચમચી તેલ એડ કરીશું. તો તેલ એડ કરવાથી ખમણ જ્યારે ખાઈએ ત્યારે ડચુરો ના બાજે અને સરસ સોફ્ટ રહે છે. અને હવે બીજું 4-5 ચમચી જેવું પાણી મેં લઈ લીધું છે અને મિક્સ કરીશું. તો આ રીતે પહેલાં બેટર બનાવી લેવાનું અને પછી થોડુંક વધારે પાણીની જરૂર પડે તો પછી એડ કરવાનું, એટલે આપણું બેટર પરફેક્ટ બને, બહુ ઢીલું નહીં અને બહુ જાડું નહીં, એ રીતનું. જો આ રીતનું પરફેક્ટ બેટર બનાવી લેવાનું. તો બીજું મારે ઉપર 3 ચમચી જેવું પાણી મેં એડ કર્યું છે. હવે ઢાંકીને 10 મિનિટ રહેવા દઈશું, જેથી ખાંડ અને લીંબુના ફૂલ અંદર સારી રીતે ઓગળી જાય. તો જો 2 ચમચી જેટલું પાણી વધ્યું છે, એટલે એક વાટકીનું માપ સેટ કરી લેવાનું, એનાથી જ આપણે પાણી એડ કરવાનું, તો પરફેક્ટ ખમણ બનશે. અને હવે એક સ્ટીમરમાં આ રીતે પાણી એડ કરી લેવાનું, અંદર સ્ટેન્ડ મૂકીને સ્ટીમરને બંધ કરીને ફાસ્ટ આંચે તેને પાણી ઉકળવા મૂકી દઈશું. અહીંયા મેં આ રીતનું ટીન લઈ લીધું છે. જો આ રીતની તપેલી હોય તો તેનો પણ ઉપયોગ કરાય, કોઈ પણ થાળીનો પણ ઉપયોગ કરી શકાય. નાની થાળી હોય કે ડીશ હોય તેનો ઉપયોગ કરી શકાય. ટીનમાં તેલ એડ કરી લેવાનું અને તેની બધી જ સાઈડે તેલ લગાવી દેવાનું, જેથી ખમણ સારી રીતે બહાર આવી જાય. અને હવે ખમણના બેટરને 2-3 મિનિટ ફેંટી લેવાનું, જેથી અંદર એર બબલ ભરાશે અને આપણા ખમણ સરસ જાળીદાર બનશે. તો આ સ્ટેપ કરવાનું, એને ભૂલવાનું નહીં. અને હવે જે ચમચીથી આપણે બધું માપ લીધું એ જ ચમચીથી ખાવાનો સોડા એડ કરવાનો. અડધી ચમચી ખાવાનો સોડા એડ કર્યો છે. સોડા એડ કર્યા પછી 1 મિનિટ સારી રીતે ફેંટી લેવાનું, એટલે સોડા અંદર સરસ મિક્સ થઈ જશે અને આપણું બેટર જો આ રીતે ફૂલવા માંડશે. બેટર ફૂલી જાય અને આપણું પાણી પણ સરસ અહીંયા ઉકળી ગયું છે, એટલે તેમાં આપણા ટીનમાં બેટર એડ કરી દેવાનું. પાણી એકદમ સરસ ઉકળે ત્યારબાદ જ ખાવાનો સોડા એડ કરવાનો. ટીનને હલાવવાનું નથી, ઢાંકણ બંધ કરી દેવાનું અને 12થી 15 મિનિટ ફાસ્ટ આંચે થવા દેવાનું. તો 12 મિનિટ થાય ને એટલે એકવાર ચેક કરી લેવાનું. તો આપણા ખમણ તમે જોઈ શકો છો કે સરસ, એકદમ સરસ જાળી પડી ગઈ છે અને ફૂલી ગયા છે. તો વચ્ચે આ રીતે ચપ્પાની મદદથી ચેક કરી લેવાનું. ચપ્પુ ક્લીન આવે એનો મતલબ કે ખમણ સરસ થઈ ગયા છે. પણ થઈ ગયા પછી ખમણને 5 મિનિટ આપણે ટીનમાં જ રહેવા દઈશું, એટલે સરસ સીજી જાય, એની સાઈડ અલગ થઈ જશે. તો બહાર કાઢ્યા પછી પણ ખમણને 10 મિનિટ સીજાવા દેવાના. સરસ હસેકા ગરમ થાય ત્યારબાદ આ રીતે ચપ્પાની મદદથી તેની સાઈડ અલગ કરી લેવાની. ખમણને કાઢવામાં ઉતાવળ નહીં કરવાની, એને 10 મિનિટ જેવા સીજાવા જ દેવાના. ત્યારબાદ જો એકદમ ઇઝીલી બહાર આવી જશે. તો એકદમ સોફ્ટ ખમણ તૈયાર થઈ ગયા છે ને. તો હવે આપણે ખમણને પીસ કરી લેવાના. તો તમને જેવા નાના કે મોટા જે રીતના પીસ કરવા હોય એ રીતના કરી લેવાના. તો જો હું અત્યારે એના પીસ કરું છું એના ઉપરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણા ખમણ કેટલા સોફ્ટ બન્યા છે. તો આ રીતે પરફેક્ટ માપ લેવાનું વાડકી અને ચમચીનું, તો સરસ ખમણ બનશે. તો આ રીતે સાઈડ પર પકડીને તેના પીસ કરવાના એટલે સારી ઇઝીલી થઈ જાય. તો જો તમને નજીકથી બતાવી દઉં તો એકદમ સરસ આપણા ખમણ જાળીદાર બન્યા છે. આપણે ખમણને પ્રેસ કરીએ છીએ ને છતાં પણ એની જગ્યાએ ખમણ પાછા આવી જાય છે. જો આ રીતે એકદમ સરસ પ્રેસ કરીને પાછા આવી જાય એવા ખમણ હોય એનો મતલબ કે એકદમ પરફેક્ટ ખમણ બન્યા છે. તો હવે વઘાર માટે 3 ચમચી તેલ એડ કરીશું એક કઢાઈમાં. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી ઝીણી રાઈ એડ કરવાની. રાઈ ફૂટે એટલે તેમાં 3 સમારેલા મરચાં એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરવાના અને ચપટી હિંગ એડ કરીશું.
મરચાંને અડધી મિનિટ જેવું સાંતળી લઈશું. ત્યારબાદ તેમાં પાણી એડ કરવાનું. તો જે આપણે જે વાડકીથી લોટ લઈએ એ જ વાડકી ભરીને 3/4 વાડકી જેટલું પાણી એડ કરવાનું. વાડકીમાં થોડુંક ઊંડું પાણી રાખવાનું. પાણી એડ કરીને અંદર ખાંડ એડ કરવાની 2 ચમચી અને પાણીના ભાગનું એકદમ થોડું મીઠું એડ કરીશું. તો જો તમને વધારે ગળ્યા ખમણ જોઈએ તો 2.5 ચમચી ખાંડ પણ એડ કરી શકાય. આ રીતે સારી રીતે આપણે ઉકળવા દઈશું પાણીને. તો જો એકદમ સરસ પાણી ઉકળી ગયું છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે. તો આ રીતે પાણીને ઉકળવા દેવાનું. ત્યારબાદ ગેસની આંચ બંધ કરી લઈશું અને વઘારને આપણે ખમણ ઉપર એડ કરી લઈશું. તો બધું જ જેટલું પાણી બનાવ્યું છે ને બધું જ પાણી એડ કરી લેવાનું. પાણી પીશે ને પછી ખમણ વધારે સોફ્ટ થઈ જશે, એમાં વધારે જાળી પડશે અને એકદમ સરસ ફૂલી જશે. તો જો પાણી અંદર આપણે એડ કર્યું, વઘાર એડ કર્યો, પછી કેટલા સરસ ખમણ ફૂલી ગયા ને, તો એકદમ પરફેક્ટ અહીંયા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.